શ્રી દિનેશ બાલચંદ્ર સુંદરજી ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા માનવતાની મહેક પ્રસરાવી હતી. કડકડતી ઠંડીમાં ગરીબ લોકો, ઘર વિહોણા લોકોને ગરમ કપડાં આપી તેમના આશીર્વાદ મેળવ્યા હતા. સાવરકુંડલાની આજુબાજુ કડકડતી ઠંડીમાં જ્યારે ગરીબ અને અતિ જરૂરિયાતમંદ લોકો ઠંડીથી ધ્રુજી રહ્યા હોય, ત્યારે શ્રી દિનેશ બાલચંદ્ર સુંદરજી દોશી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ સેવા કાર્ય ખરેખર પ્રશંસનીય છે. ટ્રસ્ટ દ્વારા સાવરકુંડલા અને આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો લોકોને ગરમ કપડાનું વિતરણ કરીને માનવતાની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પરાગભાઈ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ આ સેવા કાર્યને સફળ બનાવવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે આ કડકડતી ઠંડીમાં ગરીબ અને અતિ જરૂરિયાતમંદ લોકોને થોડીક રાહત મળે તેવા હેતુથી આ સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ ચેરિટેબલ ટ્રસ્ટના સો બાળકોને ગરમ કોટ અને સાવરકુંડલાના નગરવાસીઓને બ્લેન્કેટ વિના મૂલ્યે આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત મધ્યરાત્રિએ પાંચસો જેટલા લોકો સુધી ગરમ કપડાં પહોંચાડવામાં આવ્યા છે અને વિશેષ વ્યવસ્થા પણ આ બાબતે કરવામાં આવી હતી. આ સેવા કાર્યમાં કાર્તિકભાઈ મહેતા, પ્રફુલગીરી ગોસાઈ, ધારાબેન ગોહિલ અને સતીશભાઈ પાંડે જેવા સેવકોએ સક્રિય સેવા આપી હતી. તેમના આ કાર્યથી સમાજ સેવાની ભાવનાને નવી પાંખો મળી છે. શ્રી દિનેશ બાલચંદ્ર સુંદરજી દોશી ટ્રસ્ટ માત્ર ગરમ કપડાનું વિતરણ પૂરતું મર્યાદિત નથી. આ ટ્રસ્ટ દ્વારા સમગ્ર જિલ્લામાં અનેક સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. શિક્ષણ, આરોગ્ય, અન્ય સામાજિક કાર્યો માટે પણ ટ્રસ્ટ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી નિરંતર પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પરાગભાઈ ત્રિવેદીએ વધુમાં જણાવ્યું કે અમારો પ્રયાસ એ છે કે દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આપણી સેવાઓ પહોંચે. ગરમ કપડાં, જર્સી અને બ્લેન્કેટ જેવી જરૂરી વસ્તુઓ દ્વારા અમે લોકોને થોડી રાહત આપી શકીએ છીએ. અમે આગળ પણ આવા જ સેવા કાર્યો કરતા રહીશું. શ્રી દિનેશ બાલચંદ્ર સુંદરજી દોશી ટ્રસ્ટનું આ સેવા કાર્ય સમાજ માટે પ્રેરણાનું કારણ બન્યું છે. આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલ કાર્યથી સમાજમાં એક સકારાત્મક સંદેશો જાય છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે છેલ્લા ત્રીસ ઉપરાંત વર્ષોથી કાર્યરત શ્રી દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શિયાળાની ઠંડીની અંદર જે નિરાધાર લોકો બહાર જાહેર રસ્તા ઉપર, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન અને ફૂટપાથ ઉપર રાત વિતાવતા હોય છે, અસહ્ય ઠંડીમાં જે લોકો ઠંડીથી પરેશાન થઈને પણ રાત વિતાવતા હોય છે, તેવા નિરાધાર લોકો માટે સાવરકુંડલાના નવયુવાનોની અમારા ટ્રસ્ટ દ્વારા પાંચથી સાત ટીમ બનાવી અને અલગ અલગ વિસ્તારોમાં યુવાનો વાહન ઉપર બ્લેન્કેટ લઈ અને ખરેખર જે નિરાધાર લોકો બહાર રસ્તા ઉપર સૂતા હોય અને ઠંડીથી પરેશાન થતા હોય તેઓને ઓઢાડી અને ઠંડીથી રાહત આપવામાં આવે છે. તેમજ સાવરકુંડલાના ગરીબ વિસ્તારો, સ્લમ વિસ્તારોની અંદર જે નાના બાળકો, યુવાનો માટે ગરમ કપડાં પણ અમારા ટ્રસ્ટ દ્વારા ઉપલબ્ધ કરાવી અને આ વિસ્તારોમાં જે ગરીબ વિસ્તાર છે એની અંદર ગરમ કપડાનું પણ વિતરણ છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી અમારા ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. ઉનાળાની અસહ્ય ગરમીમાં સાવરકુંડલા, ધારી વગેરે અલગ અલગ સ્થળો ઉપર વીસ ઉપરાંત અમારા છાશ કેન્દ્રો છેલ્લા ત્રીસ વર્ષથી અવિરતપણે ચાલી રહ્યા છે. સવારે છ થી સાત વાગ્યા સુધી અમારું આ છાશ કેન્દ્ર ચાલુ હોય છે. ગરીબ વિસ્તારમાં આ છાશ કેન્દ્રો ઉપર સવારથી સવારે છ થી સાત વાગ્યા સુધીની અંદર જે વિસ્તારમાં જરૂરિયાતમંદ લોકો હોય તેવા પોતાનું વાસણ લઈ અને આખા પરિવાર બપોરે શાંતિથી છાશ સાથે ભોજન લઈ શકે એ માટે આખા પરિવારની છાશ છે એ અમારા કેન્દ્રો ઉપરથી લઈ જતા હોય છે. તેવી જ રીતે ઉનાળાની અસહ્ય જ્યારે ગરમી પડે, ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય ત્યારે સાવરકુંડલાના બંને બસ સ્ટેશન, મહુવા રોડ ઉપરનું નવા બસ સ્ટેન્ડ અને જૂના બસ સ્ટેન્ડ ઉપર અમારા ટ્રસ્ટ દ્વારા આરોગ્યપ્રદ આયુર્વેદિક શરબતનું પણ કાઉન્ટર ખોલવામાં આવે છે. આ શરબતની અંદર લીંબુ, વરિયાળી અને ખડી સાકરનું મિશ્રણ કરી અને આરોગ્યપ્રદ અને ગરમીથી રાહત આપનારું શરબત છે એ ઠંડુ કરી અને બંને સ્ટોલ ઉપર બપોરે બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી સતત ચાર કલાક સુધી વિનામૂલ્યે આ આયુર્વેદિક ઠંડુ શરબતનું પણ વિતરણ અમારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન હોય ત્યારે અમારા ટ્રસ્ટમાં અગાઉથી ફોર્મ ભરે અને અમારા ટ્રસ્ટના અમારા મેનેજર અને અમારા ટ્રસ્ટના કર્મચારીઓ એ સ્થળની મુલાકાત કરીને ખરેખર નિરાધાર બાળા હોય અને એમના લગ્ન હોય ત્યારે અમારા ટ્રસ્ટ દ્વારા કુંવરબાઈનું મામેરું આવી એક યોજના અમારા ટ્રસ્ટનું નામ આપવામાં આવ્યું છે અને એમને પાંચ સાડી પણ તેમના લગ્ન મંડપમાં જઈ અને અમારા ટ્રસ્ટ દ્વારા અર્પણ કરવામાં આવી રહી છે. મહામારી હોય, ભૂકંપ હોય, વાવાઝોડું હોય તેની અંદર પણ સેવાકીય પ્રવૃત્તિ અમારા ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રીસ ઉપરાંત વર્ષોથી થઈ રહી છે.
તાજેતરમાં જ તોકતે વાવાઝોડાની મહામારીની અંદર આ વાવાઝોડાથી નાના નાના ઝૂંપડાઓ ગરીબ લોકોના ઉડી અને વયા ગયા હતા અને એ લોકો બેઘર થઈ ગયા હતા, ત્યારે અમારા ટ્રસ્ટ દ્વારા બીજા જ દિવસથી તાબડતોબ આ કામ ઉપાડી અને ફક્ત અડતાલીસ કલાકની અંદર અમે ત્રણસો પચાસ ઉપરાંત પ્લાસ્ટિકના મકાનો બનાવી તે લોકોનો આશરો છે એ અમારા ટ્રસ્ટ દ્વારા કરી આપવામાં આવેલો. છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી આ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિ સાવરકુંડલા શહેર, તાલુકા, ધારી અને અલગ અલગ વિસ્તારોની અંદર સેવાકીય પ્રવૃત્તિ, માનવ કલ્યાણની પ્રવૃત્તિઓ થઈ રહી છે.